તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાગી ગયા છે બપોરના 2 અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને જોઈ લો, જોઈ લો, શું વલોરો છો મેડમ તમે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી તમને બધીને.
હા, એક મિનિટ, પાછું બોલી લો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ઓકે ઓકે, એટલે હું આમ ક્લોઝઅપમાં આવ્યો હતો એમ.
અચ્છા એમ. તો અત્યારે જો જસ્ટ ઘરે આવ્યા બેવ જણા, એટલે બેવ જણા સાથે ને જોઈ લો 2 વાગવા આવ્યા.
તો હું બી અત્યારે, હા, સાથે જ આવ્યા. વાગી ગયા છે 2:05, 2 વાગી ગયા.
ને હું લઈ આવી દાબેલીના પાવ ને તમે શું લઈ આવ્યા?
દાબેલી.
બુન્ની.
મને ઓર્ડર આવ્યો હતો કે બુંદી લાવજો, પછી સેવ અને શું કહેવાય મસાલાવાળી સેવ ને આ એક દાડમ.
હા, સિંગ ને દાડમ. દાડમ વધારે લઈ આવો તો ખાલી એક જ લઈ આવ્યા, એટલે મેં ખાલી એક કીધું ને એટલે એક જ લઈ આવ્યા.
અરે તમે દાડમનો ભાવ સાંભળશો ને તો ચક્કર આવીને પડી જશો.
એમાં શું ચક્કર આવે ને
આ એક દાડમ 30 રૂપિયાનું, સમજ્યા?
તેમાં શું થયું? તો કેમ હતું? અડધો કિલો, અડધો કિલો.
હે, પાવ કિલો. એ મને શું બોલ્યો, 200 રૂપિયા કિલો.
અચ્છા, એટલે પાવ કિલો 50 રૂપિયાનું.
પાવ કિલો 50 રૂપિયા. તો 50 રૂપિયામાં કેટલા દાડમ બેસે?
બે.
બે દાડમ બેસે, એક મોટું એક નાનું, એટલે એ જ મા બાપ થયું.
એટલે એ જ માપ.
હા, સરવાળે મીંડું.
તો ફ્રેન્ડ્સ, અત્યારે તો હું કઢી બુન્નીવાળી કઢી રાઈસ બનાવીશ, કઢી અને રાઈસ. ને રાતે પ્રોગ્રામ છે દાબેલીનો,
દાબેલી ચંદુભાઈ શું કયા માંડવીવાળાની મસાલાવાળી દાબેલી.
માંડવી વાળા. કેમ કે હમણાં ફટાફટ ખાલી કઢી રાઈસ જમીને અમે બે પાછા કામે નીકળી હશું.
હા, કામે એટલે મારે બી જવાનું છે.
હા, અને પછી પાછા સાંજે 6, 6:30 ઘરે આવીએ, પછી આ બધું તૈયારી પાછી કરીએ. તો ચાલો,
તો એ સાંજે 6, 6:30 વાગે તો તમને એકલાને જ કરવી પડશે મેડમ, કેમ કે હું લગભગ મારે 9, 9:30 થઈ જશે આવતા આવતા.
હા હું વાંધો નહીં, તો હું બધું તૈયારી કરી લઈશ ને પછી તમે આવો ત્યારે ગરમા ગરમ દાબેલી.
ના ના, તમે તમારું શરૂઆત કરી નાખજો. તમે કેમેરામેનને બોલાવી દેજો ને નાની ઘરેથી.
હા, એ જ તો એ ક્લાસીસમાં નહીં જાય.
હા, એ ક્લાસીસમાં જશે, બરાબર.
હા,
હા, એટલે તમે શું હવે એકલા એકલા કરજો, નહીં તો હું આવીશ.
અને આ જો મેં જસ્ટ હમણાં કાઢીને તો આ તો હવે
આ અદરક લસણ નહીં, આદુ મરચાંનું પેસ્ટ.
અરે નહીં, આદુ મરચા આ તો બહુ જ.
તો તમે મને 2 મિનિટ પહેલાં કહી દીધો તો બી ક્યાં પીગલત. 5 મિનિટ પહેલાં હું આવ્યો અને 5 મિનિટ લેટ એ આવ્યા.
અને આજ તો ભયંકર ગરમી છે, ભયંકર.
હા, હવે ગરમી ચાલુ થઈ ગઈ યાર, મહાશિવરાત્રિ જશે એટલે.
કાલે મહાશિવરાત્રી છે ને?
હા, તો બધાને Kanakiya family તરફથી મહાશિવરાત્રિની હાર્દિક શુભકામનાએ. રામ રામ. તો અહીંયા ઝટપટ ડિનરમાં બની રહ્યું છે કઢી બુંદીવાળી. નંખાઈ ગઈ હિંગ, જોઈ લો, જીરું, હું કહેતો જાઉં છું બધું, થોડી રાઈ, આ ઐશ્વર્યા રાયની નાની બેન છે રાય. લીમડો અને આ ખમણ ખમણ કરીને કાઢેલો મરચાં અને આદુનો પેસ્ટ, જો કેવી રીતના ખમણ ખમણ કરીને કાઢે છે.
હવે જલ્દી જલ્દી હોય, એક કલાકમાં આપણે પાછું ભાગવાનું હોય કામ માટે, તો પછી શું કરીએ હવે?
હા, નીકળવાનું જ છે. ને સ્વીટુડી એ એના બેડરૂમમાં જતી રહી છે. આ સ્વીટુડીનું બેડરૂમ છે. જમી કરીને એકદમ પરવારી ગઈ છે સ્વીટુડી.
તો હવે આમાં
કઢી નાખી દીધી છે, જે વલોડેલી હતી ચણાની દાળ અને દહીંમાં.
ચણાની દાળનો લોટ.
ઓકે, ચણાની દાળનો લોટ ને દહીંમાં વલોડેલી કઢી આમાં જોઈ લો. આ હા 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 હા.
બસ એક ટાઈમ પૂરતું જ જમવાનું છે ઘરના.
હા, એક ટાઈમ, એક ટાઈમ જ, એક ટાઈમ. કેમ કે સાંજે તો ચંદુભાઈ માંડવીવાળાની કચ્છી દાબેલીનો પ્રોગ્રામ છે ભાઈ ભાઈ, એટલે સાંજની તો મોજ જ અલગ છે.
હવે છે ને આની અંદર આ એક બોઇલ આવવા દઈશું, ત્યાં સુધી હું આને,
હા હા, બસ બસ, બે જણ માટે એટલી બહુ થઈ ગઈ.
તો હવે આમાં છે ને પાણી લઈને આમાં બુંદી નાખી લઈશું. તો શું, પાણીની અંદર બુંદી સોફ્ટ થશે ને પછી કઢીમાં.
બુંદી નાખશો?
હા.
ઓકે.
તો ફ્રેન્ડ્સ, મેં આમાં હળદર અને મરચાંની ભૂકી નાખી લીધી. આપણે ઉપરથી આજે તડકો નથી મારવાનો, આજે ઝટપટ બનાવવાની હોય એટલે ઝટપટ બધી બનાવી લેવાની.
હા, એટલે ઝટપટ વગર તડકાની કઢી.
અને આમનું કેવું છે કે બુંદી આની અંદર જ નાખી લો, પાણીમાં નહીં ભીગો.
હા, હવે જો મેડમ એમ કહે છે કે આમાં પાણીમાં પલાળવું, પછી કાઢીને એને દબાવીને નાખવું, એના કરતાં બુંદી સીધી નાખી જ દો ને, એટલે બુંદીનો ટેસ્ટ સીધો કઢીની અંદર જતો રહે, બુંદીનો ખારું પણ.
અને સાકર મીઠું બી મેં નાખી લીધું છે એમાં.
હા હા,
તો પછી એમ જ કરો.
પાણી નાખતા જ જાઓ છો.
હા, તો ભાઈ બુંદી નાખવી તો સોફ્ટ નહીં થાય?
અરે પણ બે જણને તો ખાવાનું,
બોલો. અરે પણ હજી તો કેટલી પકાશે.
એટલે તમારે બધી જ બુંદી નાખી દેવી જ શું?
ના, બધી થોડી.
અરે છોકરો બી આવશે ખાવા માટે.
હા, તો બધી બુંદી થોડી નાખીશ, થોડી જ નાખીશ.
હા, થોડીક મને આમ પ્રસાદી તરીકે ખરાવી દો.
હું તો તમે તો હંમેશા તમને તો પ્રસાદીને તમને ધરવી જ પડે, પ્રસાદી જ મળે.
હાથ આગળ આવી ગયો છે. હા, લઈ લીધી. નાખો જરાક. હા હા, કંઈક મજા આવે બુંદી ખાવાની. તો હું ખાઈ લઉં.
હવે છે ને આની અંદર થોડી વાર એક બે બોઇલ આવવા દઈએ, પછી નાખીએ. નહીં તો શું છે, એકદમ સોફ્ટ થઈ જશે ને તો પછી બહુ મજા નહીં આવશે.
આમ એ લોંદો થઈ જશે.
હા,
બુંદી પાછળથી જ નખાય ક્યારે પણ.
તો હવે હું ફટાફટ કુકરમાં જ રાઈસ બનાવી દઉં એટલે ઝટપટ પતે.
બનાવી દો, બનાવી દો, બનાવી દો. તો ચાલો આપણું મોસ્ટલી બતાવીએ તમને.
હવે જમવાનું થઈ જાય પછી તમને.
ચલો.
અને આ બુંદીવાળી કઢી બી મસ્ત લાગે ફ્રેન્ડ.
હા, એટલે આ બી એક recipe તમે નોટ ડાઉન કરી લેજો.
આજે જે પકોડા કઢી, અગર પકોડા નહીં બનાવવાનું હોય તો પછી બુંદી નાખીને કઢી ખાય,
બુંદી નાખી દેવાનું. બુંદીનો બી ટેસ્ટ
બહુ મસ્ત લાગે.
એક અલગ જ ટેસ્ટ છે બુંદીવાળી કઢીનો પણ. પણ બુંદી પલાળ્યા વગર નાખવાની, તો બુંદીનો જે ખારો પણ હોય ને એ હજી ટેસ્ટ લાગે.
તો એમ
તો ચાલો, થઈ જાય પછી મળીએ આપણે. જોઈ લો, બુંદી કઢી સાથે રાઈસ, ઝટપટ સિમ્પલ recipe, જમવાનું થઈ ગયું છે.
આપણે બુંદી સાથે રાઈસ, બસ આજે સિમ્પલ જમવાનું જમીને ફટાફટ આપણે કામ બાકી કામે એકદમ ભરપૂર પેટે જાય ને તો પછી આળસ આવે.
હા, આળસ આવે.
ને મારું કામ તો કેવું હોય,
એ તો તમને આળસ આવે, અમારું તો મહેનતનું કામ છે એટલે આળસ સાઈડ પર.
હા, તો મારું મહેનતનું કામ ને હોય તો બધાને મસાજ કરવાની, વેક્સિંગ કરવાનું, તો પછી મહેનતનું જ કામ હોય.
હા, કેમ નહીં, સાચી વાત, સાચી વાત.
તો ચાલો ફટાફટ જમી લઈએ ને હવે સાંજે 6:30 7 વાગે મળીએ.
ચલો. એ મેડમ એકલા હશે.
ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાંજના 7 અને હું 15 મિનિટ પહેલાં જ ઘરે આવી ગઈ. ઘરે આવીને સૌથી પહેલાં તો 7 વાગે ને એટલે મંદિરમાં દીવાબત્તી કરવા પડે, તો દીવાબત્તી થઈ ગયા ને હવે આપણે મંડી પડીએ દાબેલી બનાવવા માટે. તો દાબેલી બનાવવા માટે જોઈ લો, બટેટા બાફી લીધા છે, સાથે અહીંયા કાંડા બી લઈ લીધા છે, એટલે કાંડાની ફટાફટ નાના નાના બારીક ચોપ કરી ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ લો, કાંડાને બારીક બારીક કાપી લીધા, સાથે આમલી ગોળની મેં ચટણી બી બનાવી લીધી, સાથે દાડમ બી સાફ કરી લીધું. અને આ જોઈ લો, ચંદુભાઈ માંડવીવાળાનો દાબેલી મસાલા લઈ લીધો છે. તો હવે આને પહેલાં હું મસાલાને કાઢી એક બાઉલમાં કાઢીને એની અંદર પાણી નાખી લઉં. અને અહીંયા જો બટેટા બી મેશ થઈ ગયા છે અને અહીંયા કઢાઈ બી મૂકી લીધી છે. તો ચાલો હું તમને હું કેવી રીતના દાબેલી બનાવું ને એની પ્રોસેસ તમને બતાવું. જોઈ લો, હવે પાણીની અંદર મેં આ ચંદુભાઈ માંડવીવાળાનો દાબેલીનો મસાલો નાખી લીધો છે. આને સારી રીતના મિક્સ કરી લઈશું અને આ કઢાઈની અંદર આપણે પહેલાં તેલ નાખી લઈએ, ત્યાં સુધી આ મિક્સ સારી રીતના થઈ જાય. તેલ ગરમ થઈ ગયું છે ને એકદમ જરા મેં હિંગ નાખી છે અને આપણે આ જે દાબેલીનો મસાલો પાણીમાં બનાવ્યો હતો એ હવે હું નાખી લઉં તેલની અંદર. તો ફ્રેન્ડ્સ, આમાં એકદમ સારી રીતના બોઇલ આવી ગયા છે. તો હવે આપણે આ જે બટેટા મેશ કર્યા છે એની અંદર હું ફટાફટ નાખી લઉં, નાખીને પછી તમને આગળની પ્રોસેસ બતાવું. તો ફ્રેન્ડ્સ, જોઈ લો, અહીંયા છે ને મેં મસ્ત બટેટા દાબેલીના મસાલાની અંદર નાખી લીધા અને જોઈ લો કેવી રીતના બધું મિક્સ થઈ ગયું છે. ને અહીંયા એક સાઈડ છે ને મેં તેલ ગરમ કરવા મૂક્યું છે, કેમ કે મારી પાસે આ દાબેલીનો મસાલો બી છે કપૂરનો, તો એ પાવડર બી આપણે થોડો તેલમાં નાખી અને થોડી મરચાંની ભૂકી નાખીને આમાં નાખશું તો આપણે શું છે, મને લાગે છે કે થોડો કલર હજી ડાર્ક થશે. તો ચાલો પહેલાં હું આ બધું મસાલા નાખી લઉં, પછી તમને આગળનું બધું ડેકોરેશન કરું, પછી તમને બતાવું. ફ્રેન્ડ્સ, અહીંયા મેં મસ્ત ડેકોરેશન કરી લીધું છે, કોથમીરી સાથે આપણે તીખી સિંગ અને દાડમ ને દાબેલીનો મસાલા પણ રેડી થઈ ગયો. તો હવે દિવ્યભાઈ આવી ગયો છે એટલે ફટાફટ ગરમા ગરમ દાબેલી બનાવવી જ પડશે, કેમ કે એ ક્લાસીસ માટે આવે ને પછી એને ભૂખ લાગે. તો અહીંયા જો બે પ્રકારના પાવ આવી ગયા છે. હું લઈ આવી હતી આ વાલા, અને દિવ્યાના પપ્પાનો હમણાં ફોન આવ્યો કે અહીંયા બી અમારે ત્યાં જ્યાં દુકાનમાં કામ કરે જ ને ત્યાં પણ પાવ એ સાઈડ મળે છે કે દાબેલીના. તો દિવ્યાને મોકલ સાયકલ લઈને, તો દિવ્યા સાયકલ લઈને ગયો હતો અને જો લે આવી રીતના ત્યાં દાબેલીના પાવ મળે છે. તો આ દાબેલીના પાવ ત્યાંથી લઈ આવ્યા, તો જોઈ લો. અને આ દાબેલીના પાવમાં ને આ દાબેલીના પાવમાં આ શું બન પાવ લાગે, શું લાગે?
બર્ગર.
બર્ગરના પાવ લાગે છે. ચાલે, બે રીતના પાવ સાથે આજે એન્જોય કરશું આપણે. અને સ્વીટુડી આવી ગઈ છે દાબેલી ખાવા માટે. તો ચાલો હવે ફટાફટ, રાહ નથી જોવી, દાબેલી બનાવી લે. દિવ્યાના પપ્પાજી નથી આવ્યા, એ આવશે ત્યારે એને ગરમા ગરમ બનાવીને આપશું ને પેલા ફટાફટ દિવ્યાને ખાવા આપીએ ને થોડા બનાવીને મમ્મીના ઘરે પાર્સલ કરીએ. પાવની કટિંગ કરી લીધી છે, તો હવે આપણે આમલી ને ગોળની ચટણી લગાવી લઈશું. સાથે આ પહેલા ભાજી મૂકી દઈશું, દાબેલીની ભાજી એકદમ ગરમા ગરમ, અને એના ઉપર થોડા કાંદા સાથે સિંગ. તો હવે તવી પર બટર નાખી ને ગરમા ગરમ કડક કરશું ને દિવ્યા?
હમ.
કડક ખાવી ને દિવ્યાને બહુ કડક કડક ગમે. બે અલગ અલગ પાવનું બનાવીએ, કોનો ટેસ્ટ સારો આવશે દિવ્યા? બેવ સેમ જ આવે હે, ખાવાથી મતલબ હે ને દિવ્યા? બોલ ને, ખાવાથી મતલબ. આપણે તો પપ્પાની જેમ ડાયલોગ માને, પણ આમાં બરાબર રહી જો બધી વસ્તુ બર્ગરના પાવ જેવા છે એમાં. હવે થોડું બટર નાખી દે. એકદમ ક્રિસ્પી થવા દઈશું. દિવ્યાને છે ને આમ કડક કડક બહુ ભાવે, હે ને?
હમ.
બર્ગર સમજીને ખાઈ લે. પપ્પા આવશે ને મને બોલશે, જો આ પાવ લેવાનું, આ પાવ નહીં લઈ આવવાનું, કે છે બહુ મોંઘા પાવ લઈ આવી. ફ્રેન્ડ્સ, હું આ 30 રૂપિયાના ચાર લઈ આવી અને એમનો એને આટલા દિવ્યાના પપ્પાનો ફોન આવ્યો તો કે અહીંયા તો 3 રૂપિયાનો એક પાવ છે.
30 રૂપિયાના 10.
એટલે કેટલો ફરક, 30 રૂપિયાના ચાર ને 30 રૂપિયાના 10 પાવ. પણ પાવમાં બી ક્વોલિટી છે ને અલગ અલગ. ચાલો હવે આપણી દાબેલી ક્રિસ્પી થઈ ગઈ છે.
તો હવે છે ને દાબેલીને ડીશમાં લઈ લઈએ ને પછી સેવની અંદર ડીપ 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 કરી લેશું. સેવ જોઈએ દિવ્ય તારે? તો ગરમ ગરમ એટલું હોય ને, આમાં કેમ સેવ નાખશું બર્ગરના પાવમાં? પપ્પા આજે મને એટલું આવશે ને તો બોલશે જ, આ પાવ થોડી લઈ આવવાના. પણ મેં એ જે હતા ને દુકાનમાં એને કીધું મેં દાબેલીના પાવ, તો એણે મને આ ફ્રેન્ડ્સ આવા પાવ આપ્યા. તો હવે મારી ક્યાં ભૂલ? એકચ્યુઅલી અમે તો સાદા જ પાવ લઈએ, અમારે ત્યાં અહીંયા વેચાય ને એ જ પાવ. પણ આ વખતે મેં મન થયું કે ચલો ને દાબેલીના પાવ માંગુ, તો એણે આ આપ્યું. ને દિવ્યાના પપ્પાનો ફોન આવ્યો તો કે આ દુકાન પાસે આ પાવ મળે. ચલો જે હોય આપણે ખાવાથી મતલબ. આમ આમ કરી લેવાનું, થઈ ગયું દાબેલી. તો હવે આની અંદર જો કાંડા, થોડી સિંગ અને ચટણી માટે એક વાટકી લઈ લીધી. તો આ આપણું તૈયાર થઈ ગયું છે દાબેલી. તો હવે દિવ્યાના પપ્પા આવે ત્યારે એમને ગરમા ગરમ બનાવીને આપું.
તો મિત્રો, હું આવી ગયો ઘરે અને વાગી ગયા છે 9 અને જોઈ લો અહીંયા જોરો શોરોમાં તૈયારી ચાલુ થઈ ગઈ છે.
તૈયારી મેં પહેલા બતાવી દીધું બધી.
એમ છે?
હા.
તો તૈયારી બતાવી દીધી, પણ હું એક કહેવા માંગુ છું કે આ જે આપણે શું કહેવાય દાબેલીના પાવ ને આ દાબેલીના પાવમાં જમીન આસમાનનો ફરક છે. મેડમ દાબેલીના પાવ લાવી છે 30 રૂપિયાના 4.
મેં કીધું ને ફ્રેન્ડ્સ, આ તો પહેલા જ બોલશે.
ને આપ હવે જે આપણે જ્યાં આપણો ફાયદો થતો હોય તો હું તો એ જ વાત કરું ને. ને હું જે અમારે દુકાન આગળ જે બેકરી છે ને એ બેકરી પાવવાળાએ 3 રૂપિયાનું એક વેચે છે, એટલે 30 રૂપિયાના 10.
એટલે 30 રૂપિયામાં 10 પાવ.
એટલે ક્યાં 30 રૂપિયાના 10 ને ક્યાં 30 રૂપિયાના 4, કેટલો ફરક થઈ ગયો. આ અમારા મેડમ લૂંટાઈને જ આવે ક્યારે પણ, સમજ્યા?
એવું નથી હો. એ મને હું ક્લાયન્ટના ઘરે બિલ્ડિંગની નીચે જ આ બધું વેચે જ ને, તો મેં કીધું ચલો ને આજે.
તો કેવું? આ તો તમે હાઈફાઈ એરિયામાં જાઓ ને ત્યાંથી લેવો તો એ તો હાઈફાઈ ભાવ જ થાય ને, સમજ્યા? ગરીબ માણસના એરિયામાંથી લેવો તો ગરીબ જેવો ભાવ થાય, સમજ્યા?
ના ના, ક્યારે હાઈફાઈ વાળા પાવ બી ખાવાના.
હવે તમે એ કઈ એક જ ફરક હોય, ઓલો આમ પસીનો એમાં બી પસીનો હોય ને આમાં બી પસીનો હોય, સમજ્યા? પસીનામાં કાંઈ ફરક નહીં હોય, બરાબર ને મિત્રો? સમજ્યા? હવે વાલકેશ્વર જેવા એરિયામાંથી પાવ લાવો તો એ તો પછી 30 રૂપિયાના 4 જ આપવાનો છે. એમ કહે છે કે હો 10 ફ્લેટવાળી મેડમ આવી છે, આજે દાબેલી બનાવવાની છે. ભાભી દાબેલી બનાને વાલે હો આપ?
મેં કીધું તો ફ્રેન્ડ્સ કે આમનું લેક્ચર મને આજે સાંભળવું જ પડશે.
અને દિવ્યભાઈ તો જોરદાર એન્જોય કરે છે દાબેલી. દિવ્યભાઈ, કેમ બની છે દાબેલી? ઓ સાહેબ, કેવી છે દાબેલી?
મોઢામાં છે એટલે કાંઈ બોલવાનું ઓલું નથી. સરસ છે ને? આમ ઇશારો બિશારો તો કરી દો ને, આમ ટન ટન ટન.
બહુ મસ્ત બન્યું.
ને જોઈ લો, દિવ્યની બાજુમાં એની બેન દાબેલી પર નજર કે મને ક્યારે કંઈક કોણ ખાવા આપી દે.
તો ચાલો, હવે ફટાફટ તમે બી ખાઈ લો. ને ફ્રેન્ડ્સ, ચલો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. તો એન્ડ તમે કરી લો.
તો મિત્રો, આજનો vlog સરસ મજાનો નાનો અને મનોરંજનવાળો vlog અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાર સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો Kanakiya ફેમિલીને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.